વાત કરીએ Surat ની તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું Dhanesh Shah પાસેથી રાજીનામું લઈ લેવાયું. સભ્ય તરીકે પણ રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. પત્રિકા કાંડ બાદ Dhanesh Shah સામે ગંભીર આક્ષેપ લાગ્યા હતા. પત્રિકા કાંડ બાદ તેમની સામે ગંભીર આક્ષેપ બાદ ભાજપનો આ નિર્ણય. જો કે Dhanesh Shah નાદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યાની પણ ચર્ચા ચાલી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ Dhanesh Shah પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું છે, શું માહિતી?
જી બિલકુલથી Surat શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે Dhanesh Shah પોતે ફરજ બજાવી રહ્યા હતા. જો કે આ વચ્ચે જે રીતે પત્રિકા કાંડ સામે આવ્યું હતું, ભાજપ વિરોધી જે પત્રિકા છપાવવામાં આવી હતી અને Surat જિલ્લામાં આ જે પત્રિકા છે તે વેચવામાં આવી હતી, તેમાં ક્યાંક ને ક્યાંક ધનેશ શાહની પણ સંડોવણી હોવાની આશંકા સેવવામાં આવી રહી હતી. ત્યારબાદ એકાએક જ ધનેશ શાહે પોતે રાજીનામું ધરી દીધું હતું. ખાસ કરીને જે રાજીનામું આપવામાં આવ્યું છે તેમાં પોતાની જે તબિયત છે તે નાદુરસ્ત હોવાનું કારણ તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને પોતે રાજીનામું ધરી દેવામાં આવ્યું છે.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર.